આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર સર્જાયેલા અકસ્માતમાં એક યુવકનું મોત થતાં પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી. વડોદરા શહેરના આજવા ચોકડીથી ગોલ્ડન તરફ જતા માર્ગ પર એક દુઃખદ માર્ગ અકસ્માત થયો છે. ત્રણ યુવાનો એક જ બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે એક યુવાન અચાનક બાઇક પરથી નીચે પડતા પાછળથી ફૂલ ઝડપે આવી રહેલી ટ્રક નીચે આવી ગયો હતો અને ઘટના સ્થળ પર જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બાદ બાઇક ચલાવતો યુવાન અને અન્ય સાથી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને જોઈ આજુબાજુના લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. જોકે ઘટના સ્થળે પહોંચેલી ટીમે યુવાનને મૃત જાહેર કર્યો હતો. હવે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બાઇક ચાલક તથા અન્ય યુવકો અંગે જાણકારી મેળવવાના પ્રયાસ કરી રહી છે. પોલીસે માર્ગ પરના સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી છે.